નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલીમાં આગામી ઈદ ઉલ અઝહાને અનુલક્ષી શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આગામી સાત જૂને મુસ્લિમ સમુદાયનો ઈદ ઉલ અઝહા પર્વ આવનાર હોય, કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે સાવલી પોલીસ અને નગરના શાંતિ સમિતિના સદસ્યો અને બંને સમુદાયના અગ્રણીઓની બેઠક યોજાઈ હતી. સમગ્ર વિશ્વ સહિત ભારતભરમાં આગામી સાત જૂને મુસ્લિમ બિરાદરોનો પર્વ ઈદ ઉલ અઝહા ઉજવણી સાવલી નગરમાં પણ થનાર હોય છે. વડોદરા ગ્રામ્ય પોલીસના નાયબ પોલીસ અધિકારી મિનલ મોદીની અધ્યક્ષતામાં સાવલીનગરના હિન્દુ મુસ્લિમ બંને સમુદાયના અગ્રણીઓ અને શાંતિ સમિતિના સદસ્યો સાથે સમિતિની બેઠકનું આયોજન કરાયું હતું અને તહેવાર દરમિયાન કાયદો અને વ્યવસ્થાની જાળવણી અને શાંતિપૂર્ણ માહોલમાં હર્ષોલ્લાસભેર તહેવારની ઉજવણી થાય તે અંગે ચર્ચા કરાઈ હતી. આ બેઠકમાં નગરના સામાજિક અગ્રણીઓ સહિત સાવલી પોલીસ મથકના પીએસઆઈ એમ બી જાડેજા અને પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતીશ પરમાર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજ રોજ આગામી બકરી ઈદ તહેવારના ભાગરૂપે રિસ્પેક્ટેડ આઈજી સર તથા એસપી સરના સીધા માર્ગદર્શન હેઠળ અમે સાવલી તાલુકા, સાવલી પોલીસ સ્ટેશન વિસ્તારના અ, જે આગેવાનો છે, હિન્દુ મુસ્લિમ આગેવાનો, એમની સાથે મિટિંગ કરી, શાંતિ સમિતિની મિટિંગ કરી, તેમજ આગામી તહેવાર બહુ શાંતિપૂર્ણ રીતે ઉજવાય તે બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. અને અ, હું જિલ્લા પોલીસ વતી આગામી તહેવાર બહુ શાંતિપૂર્ણ રીતે ઉજવાય તેવી જિલ્લા પોલીસ સ્ટેશન વિસ્તારના તમામ માણસોને અપીલ કરું છું. ધન્યવાદ.